વિક્રમની એન્ટ્રી થાય એટલે સીટીઓ વગાડે, જુસ્સામાં આવી જાય, ઊભા થઈ જાય, નાચતા હોય. વિક્રમભાઈની ડેટ્સ અવેલેબલ ના હોય, એને કારણે ઠાકોર સમાજનો બીજો એક સિંગર અને હીરોનું મટીરિયલ હોય એવો કે જે ઠાકોર સમાજને ગમે તેવો હીરો હોય એવો એવો જગદીશ ઠાકોર હતો. જગદીશ બહુ દિલેર અને એવો એક્ટર હતો કે તમે એને મળો તો તમને એવું ના લાગે કે તમે કોઈ સ્ટાર જોડે બેઠા છો.
ઓકે,
એ સામાન્ય નાનકડું બાળક હોય અથવા એની જોડે એને ફોટો પડાવવાનો હોય તો વિક્રમભાઈ એના ખભે મૂકી હાથ અને ફોટો પડાવે. એટલે એ વર્ષે જેટલી ફિલ્મો આવેલી એમાં સૌથી વધારે કલેક્શન કર્યું હોય અથવા સૌથી વધુ ઓડિયન્સ દ્વારા થિયેટરમાં જોવાયેલી હોય એ ફિલ્મ દુનિયા જલે તો જલે હતી. એ એક શોટ મારશે ને બે ફાડિયા થઈ જશે ને બે જુદી જુદી બાઉન્ડ્રીમાં બોલ પડશે તો vikram thakor છે એટલે ત્યાં hundred and ten percent city વાગશે. પણ આ બધા કલાકારો ના હોત તો એ સિનેમા હોલ જ બંધ થઈ ગયો હોત.
સાચી વાત છે. રાઈટ.
ઘણી સારી ફિલ્મો છે જે ટિકિટ બારી પર સફળ નથી થઈ અને ઘણી સફળ ફિલ્મો છે એ ઘણા લોકોને સારી નથી લાગી.